આજ તારીખ 28/7/2024ના રોજ મહીસાગર નદીના કાંઠે વેરાખાડી ગામે વન વિભાગ દ્વારા બનાવવામાં આવેલું મહીસાગર વનની મુલાકાત લીધી. ખૂબ સુંદર જગ્યા છે, જોવા જેવી જગ્યા છે. સવારના 9થી સાંજના 5:30 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. સોમવારે બંધ રાખવામાં આવે છે અને અંદર ખાવા પીવાની વસ્તુઓ લઈ જવાની મનાઈ છે. અંદર નાસ્તો કરવા દેતા નથી. મહીસાગર વનના આ ગેટમાંથી પ્રવેશ કર્યા પછીથી સરસ મૂર્તિઓ છે. ત્યારબાદ જમણી બાજુ વળતા વાંસનું અતિ સુંદર ઘનઘોર રસ્તો અને ઉપર વાંસની ઝાડી છે. મનોહર દ્રશ્ય છે, ખૂબ સુંદર જગ્યા છે.
કોઈ મોટું આપણા હંગાત હોત તો મારા ભાઈ ના આવે. કઈ ના જાય લાકડું આવે છે.
પક્ષીઓનો સરસ અવાજ સંભળાય છે.